દૂધ પીવાનું ગ્લાસ છે ગાયનું, એ ગાયનું સમજીને ઠેલી લઈ આવી અને ઘરે પીવે અને બાળકને કેટલી અસર પડે છે, એ માને કેટલી અસર પડે છે. એટલે આવા રાક્ષસો જ્યાં કાંઈ હોય તો સરકાર બહુ સારું કામ કરે છે. દરેક સાથ સહકાર આપો અને થોડુંક સમાજ તમારે જાગૃતતા લેવાની જરૂર છે. આવા ક્યાંય પણ મિલાવટવાળા બનતા હોય, કોઈ પણ મિલાવટ હોય, દૂધ હોય, ઘી હોય, તેલ હોય, કોઈ પણ મિલાવટવાળું બનતું હોય તો દરેક તમે જાગૃતતા આવો અને જેને કહે સરકારને જાણ કરો. સરકાર કામ બરોબર કરે છે અને વિરોધ કરવાવાળા બિચારા ભલે કરતા હોય, એ તો એના જોવે વિરોધવાળા, કારણ કે એકલા હંસલા છે કાગડાને કોણ ઓળખશે? એમ બધાની જરૂર છે. ભાઈ બેનું કઈ નીચે બેસી જાઓ ભાઈ, આ લાઈવ ચાલુ છે અત્યારે, એટલે આ ધ્યાન રાખો. આવા ક્યાંય પણ શંકાપદ મિલાવટ વાળા રાખે એને તમે જેને કહેવાય કે પોલીસને જાણો, પોલીસ નથી કહેતો એને યોદ્ધા કોઈ એને જાણ કરી દો. બીજી વાત, આપણે હું જવા દો એટલા દેશને તમે એક જાતનો ખોખલો કરી નાખ્યો છે. બીજી વાત કે આમાં બધા આવી ગયા મિલાવટમાં. આ જેટલું જેટલું મિલાવટનું છે અત્યારે અસલી જગ્યા ક્યાંય રહી જ નહીં, કારણ કે દૂધ છે જ નહીં. ગાયું કે આપણે રવા નથી દઈ છે કોકના ઘરે એક એક બે બે ગાયું, પાંચ પાંચ વધારે. પણ એટલે અમે કાયમથી વર્ષોથી રાડું નાખી છે કે તમે કૂતરાને બહાર કાઢો ને ગાયુંને રાખો. બાપુ તમને કાયમ માટે કહે છે, એનું કારણ છે દૂધ છે નહીં, જોવે એટલું છે નહીં, કારણ કે 40% દૂધ આવતું હોય છે અને 60% બીજું ડુપ્લિકેટ ભળે છે. કાંઈ વાંધો નહીં, તો આવા દૂધ ખાવાના બંધ કરો અને ડેરીઓમાં કાંઈ પણ જગ્યાએ રહ્યો, કારણ કે અત્યારે શું હારી હારી ડેરીઓ છે, નામચીન ડેરીઓ છે, જેને કહેવાય કે ખાતરીવાળા દૂધ આપે છે, તેવાના લેબલ ખોટા મારીને પછી તમને આપે, તમને એમ થાય કે આ ફલાણી ડેરીનું જ છે એટલે ખવાય, પણ ન હોય, એમાં ડુપ્લિકેટ હોય. એટલે જરીક ચકાસ કરો ક્યાંથી આવે છે અને થોડાક જાગૃત થાય. આ દેશમાં આ રોગવાળી પ્રજા મંડી થવા, માનસિક મંડે, બીજા મોબાઈલે કરી નાખ્યા માનસિક. એટલે આવી ક્યાંય પણ મિલાવટ વાળું આવા ઝેર હોય ક્યાંય અને આવા રાક્ષસો ક્યાં જે ક્યાંય આવા મિલાવટ વાળા બનાવતા હોય તો આવા આતંકવાદી, આને આતંકવાદી કહેવાય. તો વિચાર કરો, ડોક્ટરને હું ભગવાન માનું છું. ડોક્ટર એક કોઈ પણ બાઈ માણસને કે ભાઈ તમારે દૂધ પીવાનું એક ગ્લાસ સાંજે અને સવારે, તો દૂધ પીવાથી જેને કહેવાય કે બાળકને આહાર મળે છે. એમ આવા જો મિલાવટવાળા દૂધ હોય તો બાળકને માને કેટલો અસર પડે. આ જે મિલાવટ જે કરતા હોય એને જો કે કાંઈ રીત ને, કારણ કે એની જાત નો હોય, આને આતંકવાદી કહેવાય.
કેટલો આ દેશને બરબાદ કરી નાખ્યો. અને સરકારને પણ આદેશ છે, આવાને જિંદગીભર છૂટવા ન જોઈએ જેલમાંથી. આના પછી જામીન ન દેશો ને પછી એ કહે છે કે હવે 5 દી છોડી મૂકશે. એટલે આવાના જામીન ન મળવા દો. પેલા આવો ખરેખર બહારનો અમુક ગુના છે ને એ લાગુ કરી દો કાનૂન. મિલાવટ વાળાને આજીવન નથી, એને બહાર જ ન નીકળવા દો, એવી સજા ઠપકારો એને. આ કેટલો આ દેશને હાનિ કરી રહ્યા છે. એક આ મોબાઈલ, આ ભણેલને વધારે કહું છું, મોટા મોટા જે તમે ઉપાડા લીધા છે ને ભણેલા, એ તમને કહું છું. હવે અત્યારે AI ફોન આવ્યો છે, કે માલકોર આવે છે મોબાઈલમાં, એનો ઉપયોગ ન કરશો. તમે વિચાર કરો, મોઢારે વરણને કહું, દીકરા દીકરીઓને આ લુગડા ઉતારી લેશે ને પાછા તમને પહેરાવી દેશે. આ એવું છે મોબાઈલમાં. માથામાં ટકો હોય છે તો તમને વાળ નાખી દેશે, વાળ છે ટકો કરી નાખશે, કોઈ પણ ને તમારે હારે ઊભું રાખી દેશે, સમજી લેજો. અને આ પાછા આ પકડાય છે નહીં. એટલે બેનું દીકરીનો મારો આદેશ છે, સોશિયલ મીડિયામાં કે ઓલા ઇન્સ્ટાગ્રામમાં જ્યાં ત્યાં આવા મૂકશો નહીં, નકર એનો તમારો દુરુપયોગ કરશે અને પછી તમારું મોઢું દેખાડે એવા નહીં રહ્યો તમે, પછી મરવા સિવાય કઈ નહીં આવે, સમજી લેજો. આ એક એવી કંપની છે, હવે જે હોય તમે મેળ કરી લેજો. AI સમજી લેજો તમે, AI છે, સિસ્ટમ છે એવી મોબાઈલમાં, આનો ઉપયોગ કોઈ કરશો નહીં. 18 વર્ષનું અભણ છો, સમજી લેજો ને, કે લુગડા તમારા ઉતારી લેશે ને ચડાવી દેશે, ધ્યાન રાખો. આ સિસ્ટમનો ઉપયોગ ન કરશો ને બેનું દીકરીને બધાને કહો 18 વર્ષની ને કે તમે ભલે ફોટા પડાવો, તમને ખબર ન હોય ઇન્સ્ટાગ્રામમાં મૂકી દો, ફેસબુકમાં મૂકી દો, પછી એ તમારા ફોટાનો ખોટો ઉપયોગ કરે, કોકને ઊભો રાખી દે, બોની પાસે બીજાને ઊભો રાખી દે અને પછી દુનિયામાં સગાવે, પછી તમારે મરવું પડે. એટલે આવો કોઈ ઉપયોગ કરશો નહીં, સમજી લેજો ને, મરવા સિવાય વારો નથી તમારો. કારણ કે આ સિસ્ટમ નીકળી છે એક જાતની. કારણ કે આ તો કોણ કરે? વર્ણ સંકર કરે, સમજી ગયા ને? આ નીચ માણસ કરે. એમ આ ધ્યાન રાખજો દરેક, આનો કોઈ ઉપયોગ કરશો નહીં. AI સમજી લેજો, આવી સિસ્ટમ છે મોબાઈલમાં, ઉપયોગ ન કરશો, સમજી લેજો. ભાઈની હારે બાઈને ઊભી રાખી દેશે, બાઈની આગળ ભાઈને ઊભો રાખી દેશે, તમને ખબર નહીં હોય અને સગાવી છે પછી ખબર પડશે કે આ તો હું સૌ. પણ આવા તમે ક્યાંય ફોટા પડાવો જ્યાં ત્યાં આડા ધડ મૂકો નહીં, સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં ન મૂકો, તમારા ગ્રુપ પૂરતા જ રાખો. પણ હવે તમે ઉપાડા એવા લીધા છે પછી ભૂંડી ના લાગો છો. 18 વર્ષને કહું છું, આ સિસ્ટમ બંધ કરી દો. આ સિસ્ટમ નીકળે એક જાતની AI, સમજી લેજો. આનો ઉપયોગ કરવાનો બંધ કરી દો, કારણ કે આને સરકારે નથી પકડી શકી. તમારા લુગડા ઉતારી લેશે, પાછા ધારી છે ચડાવી દેશે. એટલે આ બંધ કરી નાખો, નાબૂદ કરો. અને 18 વર્ષની દીકરીને કહું છું કે આ તમે ફેસબુકમાં ઉપાડા લીધા હોય બંધ કરી દેજો. ફેસબુક છે કોઈ પણ એમાં મૂકશો નહીં કે ઇન્સ્ટાગ્રામમાં.
કાલે અહીંયા પડે સિસ્ટમ આવી ત્યાં જોયું બધાએ, પણ દુનિયા નો માને. આ તમે સાચા છો પણ જગત નહીં માને. આ ચગાવશે, આ પૈસા કમાવા માટે બધું કરે. આ નીચ માણસ કરે, સમજી ગયા તમે? એટલે આવાથી સાવધાન, અને આનો ઉપયોગ જ ન કરશો મોબાઈલમાં. પણ આ બાયું બહુ ઉપાડા લે છે. જ્યાં ત્યાં તમે મૂકી દો છો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, જ્યાં ત્યાં, પછી તમારા ફોટાનો ઉપયોગ થાય, પછી તમારે મરવું પડે, મરવું પડે, મરવું પડે. પછી મોઢું દેખાડે એવું રહે નહીં, કારણ કે આમાં તમે કઈ જાણતા નથી. પણ તમારી જગ્યાએ બીજાનો ઉભો રાખી દે અને પછી સામે સગાવે. જરીક સમજો, આ ભણેલને ખાસ અસર પડે છે આ ધ્યાન. અને આવા કોઈ ગુજરાતમાં મિલાવટ વાળા હોય, ઘી મિલાવટ કરતા હોય, તેલ કરતા હોય, કે અનાજ કરતા હોય, કે દૂધ મિલાવટ કરતા હોય ને, આને પકડાવો ને યોદ્ધાને સોંપી દો. યોદ્ધામાં સમજી ગયા? પોલીસ તમારા માટે, મારી માટે યોદ્ધા છે. સરકાર બરોબર કામ કરે છે, પણ ભાંડલા આપણા ફૂટી ગયા છે. આપણે સાચી વાત નથી કરતા. આ કાલે કેટલું ઝેર પકડાણું, પોઈઝન કેટલું પકડાણું કાલે. ગાડીઓ મોઢે આજ વર્ષોથી મારા દીકરા વેચતા હતા કરોડો રૂપિયા. પણ આની જાત ન હોય, આને આતંકવાદી કહેવાય. ગરીબ માણા હોય, કોઈ બેન દીકરી 18 વર્ષની હારા દિવસ હોય અને દૂધ પીતી હોય તો એને બાળકનો ખતરો ને બાઈનો ખતરો. એટલે ચટણી રોટલો ખાઈ લેજો, પણ આવા તમે કોઈ મિલાવટ વાળા દૂધ ન ખાશો. અને બીજો આદેશ, આવા ક્યાંય પણ બનાવે, ભલે બધા આવા ન હોય, પણ આવી ક્યાંય તમને શંકા લાગે કે આ દૂધ બનાવે છે, ઘી બનાવે છે, તેલ બનાવે છે, તો થોડાક તમે સમાજ જાગૃત થાવ અને યોદ્ધાને જાણ કરો, જેથી આને પકડવામાં સરળતા મળે. પણ પૂરેપૂરી ચકાસણી કરી. અત્યારે મિલાવટ છે આ દેશમાં, 15 વર્ષના 14 વર્ષના છોકરાઓ મીંડ્યા છે મરવા, એટેક મીંડ્યા આવા, એને કેન્સર થાય છે, મોટાને થાય, મૂલા મિલાવટ. આ કાયદેસરનું ઝેર છે. અને આ તમારો ફરજ નથી, અમારી ફરજ છે ભાઈ કહેવાની. પણ તમને ભગવાને દીધું છે તો તમે ઘરે ખાવ સારું કરી અને ખાતરી વાળા સિવાય લેશો નહીં. બીજો માલધારીને પણ એક આદેશ છે, ભલે આવું કોઈ ન કરતા હોય, પણ માલધારીનો જીવ ન રહીએ. કારણ કે કોઈ ભેંસ કે ગાયે દોવા ન દીધું હોય એટલે સીધું અજીશન મારો. તમને ખબર છે કે 5 લીટર કે 4 લીટર દૂધ 8 ટન તમે અજીશન મારો, એ દૂધ હજારો દાણાના પેટમાં જાય. એમાં નાના બાળક હોય, બટલા કોઈ દૂધ પીતા હોય, એના પેટમાં જાય તો કેટલી અસર પડે છે. બાળક માનસિક થાય છે, લકવા થઈ જાય છે, મોટા હોય તો એને પણ એટેક આવી જાય છે. તો આવું ન કરશો, આ બહુ પાપ છે. મિલાવટ કરવું ને એને કોઈ દી ઉપરવાળો માફ નથી કરતો. એટલે આવું ન કરશો, કોઈ દિવસ ન આવું કરશો તમે ભાઈ. કારણ કે દૂધ છે ને એ માં છે, અને દૂધની મિલાવટ કરશો તો ઉપરવાળો માફ નહીં કરે.
અત્યારે આવું બહુ લઈ આવેલા છે, જ્યારે કાજુ ડુપ્લિકેટ વસ્તુ મંડી છે બનવા. પણ બધી 18 વર્ણની સમાજને, દીકરા દીકરીને, વડીલનો બધાને આદેશ છે, આવું ક્યાંય પણ તમને શંકા પડ લાગે તો યોદ્ધાને જાણ કરો, જેથી આવું કામ આગળ વધતું અટકી જાય. આ આપણી ફરજ છે, થોડાક જાગૃત થાઓ. બાપુ કાયમ માટે તમને બધાને કહે છે, અને અમારે કોઈ શોખ નથી ભાઈ, પણ તમારો રૂપિયો કોણ કોણ ખાય છે? મૂળ કારણ એ છે, દૂધ અત્યારે છે જ નહીં. આ ભલે ભલાડા મારતા હોય મારવા દ્યો, 40% દૂધ છે, બાકી 60% બધું ડુપ્લિકેટ જ આવે છે. એમ સરકારના બહુ સારા કામ છે, જે મોટી મોટી હોટલું છે, મોટા મોટા આ જે કાંઈ જેને કહેવાય કારખાના છે, મોટા મોટા જે દૂધ બનાવે છે, અહીંયા પણ આની ચકાસ કરજો. કારણ કે આમાં એક બેદરકારી આપણી છે, એક બેદરકારી 140 કરોડનું વસ્તી ખતરામાં જાય છે. એક તો આ મોબાઈલે માનસિક કરી નાખ્યા છે, 60% તો ગાંડા કરી નાખ્યા છે મોબાઈલે, બાકી આ દૂધ કરે એટલે થઈ જાય પૂરું. અત્યારે આ દૂધ અને આ મોબાઈલ પૂરું કરી નાખ્યું છે માણાનું, કારણ કે ડુપ્લિકેટ દૂધ. હવે તમે ઘરમાં ગાયું જ રહેવાનું નથી, આ ગાયું પછી તમે બહાર આવીને બલાડા મોટા મારો છો, અમાલી માંગે પુલી કલો, લ્યો તમે ઈ કરશો. આ કાંઈ ન કરાય. કૂતરું ઘરમાં હોય તો કૂતરાને બહાર કાઢો ભાઠાવીને, કૂતરાને વાડીએ રાખો, ફાર્મમાં માથે રાખો, બોર્ડર માથે. ઘરમાં કૂતરું ન રાખો, ગા રાખો, તમારો પરિવાર આખો નભશે. અને એ ગાનું દૂધ ખાવાથી તમારી પ્રજા નિરોગી રહેશે. આ જરીક ધ્યાન દો. ગાને પછી બેઠી બેઠી અઠવાડા ખવડાવતી હોય, આ તમે જુલમ કરો છો. જો આ સરકાર ગાને જો વિશ્વની માં ન કરી શકતા હોય, રાષ્ટ્રની માં ન કરી શકતા હોય અને રાજ્યની માં ન કરી શકતા હોય, તો આપણા ભારતની નબળાઈ કેટલી છે? મેરા ભારત મહાન, મહાન નથી. મહાન ક્યારે થાય? કે ગાની જણી છે જેનામાં 33 કોટીનો વાસ છે અને વિશ્વની જાહેરાત કરો કે આ વિશ્વની માં છે, રાષ્ટ્રની નહીં. હું અભણ છું, ભણેલને કહું તમને. પેલા તો તમે ગાને હાકલ નો બાંધી શકો રાષ્ટ્રની, અને હાકલ નો બાંધી શકો, ગુનો છે. કે વિશ્વની જાહેરાત કરી દો કે આ વિશ્વની માં છે, નકર રાજ્યની કરી દો. સમજી લેજો. હવે એક ગા જેવી વસ્તુને 33 કરોડની કોટીનો વાસ છે, એ ગાને જો તમે જાહેર ન કરી શકતા હોય તો બીજી ફતેનામની શું તમે કરો? અમાલી માંગે પુલી, બસ ઈ જ કરશો તમે. ઉભા બરડાના આપણા વાહ તોડી નાખ્યા છે, જેને જોયું એને ખબર છે. અંગ્રેજોએ તમને ગુલામ બનાવી દીધા, હજી તમે હું અંગ્રેજોને યાદ કરી છે.
200 વર્ષ રાજ કરી ગયા, કારણ નબળાઈ આપણી. કારણ અત્યારે ક્રાંતિકારી ક્યાંય છે ને, તે ક્રાંતિકારીઓ હતા. કોણ? ભગત, સુખદેવ, સમજી લેજો, લાલ બહાદુર શાસ્ત્રી, ઝાંસીની રાણી, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, ઘડવૈયો પુરુષ, બાબા સાહેબ આંબેડકર સાહેબ, આ બધા ક્રાંતિકારી હતા. સમજી ગયા ને તમે? આ મહાન વ્યક્તિઓ હતી. આ દેશને બચાવી લીધો, નામ અમર કરી ગયા. આ બધા ક્રાંતિકારીઓ હતા કે આડે આવે ને કરી દેતા ઘર ભેળા, ચાલો ભાઈ નીકળ્યા અહીંથી. આ ક્રાંતિકારી હતા તઈ આ ભારત દેશ આઝાદ થયો છે. એને હું તમે જેને કહેવાય નામ અમર કરી ગયા છે, હું તમે એને હાથ તોરા કરી છે, એના જન્મ દિવસ આપણે ઉજવી છે. આવી મહાન થઈ ગયું. કોણ ક્રાંતિકારી છો તમે? ક્રાંતિકારી શબ્દ હોય ને તો પેલા આ દેશની માલકોર ઘાસ છે ને ત્યાં ભટકતી ન હોય. અને આ શબ્દ જ તમે બોલો માં શરમ તમને શરમ આવી જોવે. કારણ કે ગાયું તમે રહેવો નથી, કૂતરા જ રાખ્યા તમારા નામના કૂતરા. પગરખું હોનાનું હોય ને એને પગમાં પહેરાય, માથે ન ચડાવાય. આમ સમજો જરીક, ગા વિશ્વની માં છે. ગા ને રાષ્ટ્રની માં નો કયો, અને રાજ્યની માં કરો. રાષ્ટ્રની માં તમે હાકલ ન બાંધી શકો, પણ મૂળ આ શબ્દને તમે ભ્રષ્ટ કરી નાખ્યા છે. શબ્દ પકડો. કારણ એ છે, આ નંદી એ બધાને મને તમને શિંગડે ચડાવે, કારણ ક્યાંય આપણે રહેવા નથી દીધું. ભલે સરકાર કામ સારા કરે, પણ આવા નંદી હોય કે આ બિનવારસી કોઈ ધણી વગરના ગા છે, કોઈ નંદી છે, રખડતા હોય તો એના વાડા ભલે તમે બનાવો જ છો, બનાવી અને એને એક જગ્યાએ રાખો. અરે ભાગશાળી તો નંદીના જેને કહેવાય ગૌશાળા બનાવે છે અને બનાવે છે. આ કરો, કારણ કે તમારી તાકાત નથી, તમે કરી શકો. જો તમે 140 કરોડની વસ્તી પછી તમે મોટા મોટા ડીંગા મારતા મેરા ભારત મહાન, તો આ બોલવાનું બંધ કરી દો. કારણ કે હું ક્રાંતિકારી શબ્દ કહું છું, માઈ ગાંગલો શબ્દ નથી, મારી પાસે ધ્યાન રાખજો. આ ગાલે મારો આ ગાલે ધરો, એ શબ્દ અહીંયા નથી. એટલે આ દેશ વાહે રહી ગયો છે. ગીતા કે છે હણે ને હણો. હજારો માણસને જેને કહેવાય ઝેર પીરો હતો તો આ માણસ ડુપ્લિકેટ દૂધ, આ કેટલા માણસને હજારો જીવને ખતરો થયો છે, કેટલાને રોગ થયા છે, કેટલાને પગ જલાણાય છે, કેટલાને કિડની ફેલ થઈ ગઈ છે, કેટલા આંધળા થયા છે. પણ કારણ એક છે કે આપણામાં જાગૃતતા નથી. આપણે શું જવા દ્યો ને, પણ જરીક આવો ને ક્રાંતિકારી વિચારો રાખો.
અમાલી માંગે પૂરી કરો. હવે પૂરી તમારું ઘર ચાલીને બેહો સાના મુના. હવે એનું ઘર નથી સંભાળતા, તમારી ક્યાં માંગે પૂરી કરશે? હિંમત એની કિંમત છે. હિંમત રાખો, થોડાક આંતરમુખ થાવ, કોટા હુજ રાખો. આ બાપુ કાયમ માટે પણ બોલે છે, આ વસ્તુ આ છે, દૂધ રહ્યું નથી, ડુપ્લિકેટ બધું માંડ્યું સવા. આટલા ભારતની માલકો મોટા મોટા ભયંકર રોગ માંડ્યા છે કરવા. કારણ આ છે, આ કઈ રહેવા નથી દીધું. ભગવાને દીધું હોય તમે ચોખ્ખું સારું કરીને ખાઓ, પણ આ રોગથી બચવું હોય તો આ ઠેલિયુંના દૂધ બંધ કરો, ઠેલિયુંના દૂધ ખાઓ તો ખાતરી કરો, ખાતરી કરીને પછી તમે એ દૂધ લ્યો. અને સરકારે અત્યારે સંશોધન સારું કર્યું છે, ડુપ્લિકેટ પકડાઈ જાય છે. એટલે એવું તમે જરીક ધ્યાન દો ને, થોડાક આપણે જાગૃત થવાની જરૂર છે. આવા ડુપ્લિકેટ જે કઈ બનતા એની જાત ન જોવાની, એને આતંકવાદી કહેવામાં આવે છે. જે દેશને બરબાદ કરવા માંગતો હોય એને માણાનો કહેવાય, એને આતંકવાદી કહેવાય. એની જાત ન જોવાની હોય. આવાને પકડો અને યોદ્ધાના હાથમાં સોંપી દો. પણ થોડુંક આપણે જાગૃત થવાની જરૂર છે. કેટલું ડુપ્લિકેટ કરી ગયું છે. આ રોગ એનો છે. આ માણસની કિડની ફેલ ફંડ થવા માંડી છે, પગ જલાણા છે, હાલતા સકર આવીને ટપોટપ મરી જાય છે, ઓલા પેપા પડે એમ પડી જાય છે હેઠા. પછી ખડક ફલાણા ભાઈ દવાખાને લઈ ગયા, ડોક્ટર કરે કહી દે કે આ કેસ ખલાસ છે. લ્યો, આ વસ્તુ છે. બને ત્યાં સુધી થોડાક જાગૃત થાવ ને આવા ડુપ્લિકેટ ક્યાંય પણ બનતા હોય તો તમે જરીક સાથ સહકાર આપો અને યોદ્ધાને જાણ કરો. સરકાર સારા કામ કરે છે, મારે કઈ એનું કઈ લેવું નથી હો. હું કોઈ કારણને માનતો નથી, જે હોય હું ચારણ છું, પણ જે કામ કરે સરકાર એને સાથ આપો. પુલ તૂટી ગયો ને પુલ નમી ગયો ને ભાઈ હવે આપણે લેંઘા સીવડાવ્યો, પુલ તો તૂટી ગયા, આ પૂરા હમો કરાવી છે, આપણે લેંઘા સીવડાવ્યો બે ચાર, આ વસ્તુ છે. પણ આવા વાત ન કરો, આક્ષેપો ન નાખો. પુલ નમી ગયો છે, પુલ ઝૂકી ગયો છે, આ આવડ્યું તમારે, આ કેમ બંધ નથી કરાવતા ભાઈ? અને આ ધરતી કપ આવે છે, પુલ તો ઝૂકવાના જ છે ભાઈ. હે, માણાના મકાન ઝૂકી જાય છે તો પુલે ઝૂકી જાય. ધરતી કપ ચાલુ જ છે આખા ભારતમાં, અને ગમે ત્યારે હુરાવી દે છે. એટલે આવા આક્ષેપો ન નાખો. હવને કંકુની લાલચ હોય, મસની ન હોય, પણ ખેર વાંધો નહીં, આક્ષેપ વાળાની જરૂર છે. પણ આવા કરો આક્ષેપો અને આમાં સાથ સહકાર આપો. આમાં કોઈ જાત આવું જ ન દો રાજકારણ.
બરોબર, અત્યારે સરકાર સારા કામ કરે છે, એને સાથ આપો. આ હર્ષ સંઘવી નાની ઉંમર છે દીકરાની, 28 વર્ષનો, 30 વર્ષનો હોય ભાઈ. દીકરાનું ભણતર 9 કે 10 ચોપડી છે, હે, બાકી બીકોમ પાસ છે ને તો કોઠા હુજ નહીં, શું કામનું? 9 કે 10 ચોપડી ભણેલો છે પણ એને કોઠા હુજ છે, હે, એને આત્મ જ્ઞાન છે એનામાં, એ રાજ કરે, બરોબર છે. આવા ભાઈ દીકરાની સમાજમાં જરૂર છે, આને સાથ આપો. બહુ સારા કામ કરી રહ્યો દીકરો, મારે કઈ એનું નથી લેવું, પણ આવા સાથ કામ કરે છે સમાજમાં, એને સાથ આપો. એમ થોડાક જાગૃત થાવ. હવે ડુપ્લિકેટ ક્યાંક ક્યાંક ભેળસેળ થતું હોય તો વાત કરો અને બહાર આવો. આ બાપુ કાયમ માટે ગયા અને વિચાર સારા રાખો. જરીક હમ જાવા દો, જાવા દો એટલે આ ભારતમાં ભ્રષ્ટ વડો કરી ગયો છે. ખોટું થતું હોય એનો વિરોધ કરો અને યોદ્ધાને જાણ કરો. આ એક બાપુનો અવાજ છે. કોઈ ખોટી લોભામણી લાલચમાં ન આવવું. અત્યારે મોબાઈલમાં બહુ નીકળ્યું છે, બેન તમારા ઘરનો સુનો હું કરી દઉં, અને બેન હોય લોભણી, અને 15,000 કે 20,000 સામે જ નાખે નાખે. હા મારા વીરા આ તે દીધા, હા બેન હવે તમારા ખાતા નંબર બોલો બેન, હું 50,000 નાખું. એ હોય ટકો કરીને, કારણ કે એ લોકોનો બિઝનેસ છે, ઝાડવા માથે ચડી અને બેઠા બેઠા બધાના ટકા કરે છે લોકો. જરીક સમજો ને, હશે તમારા ધોળા થઈ. આ ભણેલને ખાસ કહું છું, કારણ કે મોબાઈલમાં તમે એટલા મગજ તમારા સીડિયા થઈ ગયા છે તો તમને બીજી ખબર નથી. જો આ થોડો વરસાદ હોય ને તો લપટણું બહુ હોય, અને થોડી બુદ્ધિ વાયડાય બહુ હોય, અને થોડા રૂપિયા આશકડાય બહુ હોય. સમજ્યા ને? કે પૂરું હારું કે તળિયા ઝાટક હારું. એમ આ અધકચરું કર્યું છે. તમે ભણ્યા છો પણ અંદરનું જ્ઞાન નથી, ખોટા હોય. માણસ બોલવા ઉપરથી માણસનો વજન નીકળી જાય, એ જ કે તમને આવડતું નથી હશે કોક, સમજો જરીક. અને ગમે ધામે જાઓ, આ mogal ધામ છે, આ ધામની માલકો આવો, ટૂંકા વસ્ત્ર પહેરી ન આવો. આ ધામમાં કોઈ લાગવગ નથી. આ ધામની માલકો જે માના આદેશ છે એનું પૂરેપૂરું પાલન કરો, કારણ કે આ ધામમાં રૂપિયો મૂકનારને મહાપાપ છે. તમારા હામાં બોર્ડ છે, અને કદાચ તમે રૂપિયા મૂકીને જાઓ તો અમે કાયદેસર હળગાવી છે વર્ષોથી. હો, એવું નથી 2000 ની હતી એ હળગાવતા તમે. અને કેટલાય કીધું કે આનો ગુનો લાગે, મેં આ મારી પાસે આવજો, કીધું આનો જવાબ દઈશ. આ વસ્તુ ધ્યાન રાખજો. સમાજ એ અમારા માટે ધન દોલત મિલકત છે બાપ. રૂપિયા તમને કામ આવશે, તમે હાચવો, તમારા બાળકો તમને હાચવશે. પણ જ્યાં ત્યાં રૂપિયાનો પણ આજે જે કઈ માથે ઓઢી ઓઢી જે બેઠા છે ને એના સાવધાન રહેજો, ધ્યાન રાખજો. બાયમાના ઓઢણ ઓઢી ઓઢીને બેઠા, બોલો 2-2 કલાક 3-3 કલાક. આથી સાવધાન રહેજો.
અને એ કાંઈ પણ કેમ તમને આ નડે છે કે વાત હતું, બાપુએ કીધું કાંઈ અમને નડતું નથી અને અમને અમે કહી દે તું, સમજી ગયા? પણ હવે તમે આ 21મી સદી માનતા નથી. તમને કોઈ વેમ નાખે તો એને કહી દેવાનું અમે બાપુને દઈ દીધું છે, એટલે આગળ વધતો જ બંધ થઈ જાય છે. આ લાવી દ્વારા કોઈ 18 વર્ષને તમને કોઈ માતાજી નડે એ બધું મને દઈ દેજો, મેલડી નડે જે નડે મને દઈ દેજો. કે બાપુએ કીધું કોઈ ગરીબ માણસ ઘરમાં 5 દીનું 15 દીનું રાશન નાખ, કોઈ દીકરીને ફીના પૈસા આપ, કોઈ દીકરીનું કન્યાદાન લે, કોઈ ગાયુંને ચરો આપ, કોઈ તળાવ ઊંડા કરાવો, ઝાડ વાવો, આ કરો. પણ આવા ફેમસિયાથી સાવધાન. જરીક સમજો, 21મી સદી છે. અને ઈ એમ તમને કે ઓલા માગવા વાળો ખબર છે, માગવા ગયો, ભાઈ નીચે બેસી જાઓ, માગવા વાળો માગવા ગયો કે શેઠ કે એક રૂપિયો આપો ને, કે નથી, નીકળ. શેઠ તો કાંઈ ન હોય તો મને કે થોડું ખાવા આપું, કે ખાવાનું નથી, નીકળ. તો કે શેઠ એક કરો, મને વસ્ત્ર ક્યાંક આપો, કે ઈ નથી. તો કે શેઠ એક કરો કે તમારા જે આંગણામાં ધૂળ છે ને એની સપટી મને આપો. શેઠ કે ઈ નથી. સાંભળી લીધો, માણા ઉપર છે આ. તો એટલે માગવાળો કે તારી પાસે કાંઈ નથી તો મારા ભેળો તું હાલ્યો હોય, મારે એકનું માગવું બે નું માગીશ, સમજી ગયા ને? એટલે આવા લોભિયાથી પાછા સાવધાન. અત્યારે જ્યાં જોવો અહીંયા, જ્યાં જોવો એ અત્યારે ડુપ્લિકેટ બહુ વધી ગયું છે. આથી સાવધાન. જે કઈ વસ્તુ તમે લ્યો ખાતરી વાળી લ્યો, નકર તમારા રૂપિયા અને તમે બધું જોવાઈ જશો. એક બાપુનો આદેશ છે. તો બસ આટલું બને ત્યાં સુધી ઘરમાં ધૂપ કરવો, ગૂગલ ઘીનો, પણ અંધશ્રદ્ધાથી છેટા રાખજો. પેલા ડોક્ટર ને પછી માં, દવા અને દુવા બે. બસ જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
ભાઈ.